હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. ઓલકે અમે મજામાં સેવી અને ત્રણ વાગવા આવ્યા છીએ અને બહાર આવી ગઈશું ફોન લઈ. અને છે ને એવું હતું ને કે આપણે કાલ પરમ દિવસ એક સ્ટોરી મૂકી હતી ને Instagramમાં કે જે કાંઈ સવાલ હોય એ પૂછવાના, તો આ સ્પેશિયલ વિડીયો Instagramમાં જે સવાલ કર્યા હતા ને એના માટેનો છે, એવું છે. તો જો જીનલ તો હોઈ ગઈ છે અને રાજને મેં હારોહાર બેહાડ્યા છે ફોન પકડવા માટે. મેં કીધું હાલો એક વિડીયો શૂટ કરી નાખવી, બધાના જે કાંઈ સવાલ હતા એના જવાબ આપી દેવી એમ. અને હવે લેટ કર્યા વગર જવાબ પહેલાં આપી દઉં, નકર પછી બહુ લોંગ વિડીયો બની જશે તો પછી અડધાના સવાલ રહી જશે. જોકે ઝાઝા છે નહીં, આપણે ફોલોવર પ્રમાણે છે, એટલે કાંઈ નહીં, હાલો રીડ કરવી બધાના સવાલો અને જવાબ આપવી કા એમ કરવું છે ને. તો જો પેલો સવાલ છે ને, તમે હવે તળાજા ક્યારે આવશો? ક્યારે જવું છે રાજ?
જ્યારે મેળ આવે તે જાહું.
તળાજા આવશું કા ખરીદી કરવા? પછી બીજો સવાલ એ છે કે ભાવુ વાઘેલા તો બેસ્ટ યુટ્યુબર, એક એસટી નંબર યુટ્યુબર છે અને એના વોઇસની તો વાત જ વાત જ અલગ છે, એવું કહે છે. Thank you. અને પછીનો સવાલ છે, તમે બંને રિયલમાં બાંધતા હોય ને એવો વિડીયો બનાવો એમ કહે છે. બન હે અસંભવ, અસંભવ એમ કહે છે રાજ.
અસંભવ.
રિયલમાં સાચું તો અમે એટલું બધું બાંધવાનું જ ન થાય, નોર્મલ હોય કા.
હમ.
પછીનો સવાલ છે કે તમને પેલી ચેનલમાં સફળતા મળી ગઈ કે પેલા એક કઈ ચેનલ હતી? હું બે બે હજાર અઢારથી યુટ્યુબ ચેનલ હાકું, અત્યારે મારી દસમી ચેનલ છે. તમને યુટ્યુબ પર આવવાનો વિચાર આવ્યો હતો કે કોઈ બીજાએ યુટ્યુબ વિશે માહિતી આપી હતી એમ? પહેલાં તો મારી આ બીજી ચેનલ છે, જે મારી મિની વ્લોગ બનાવની બીજી ચેનલ છે. એ પહેલાંની જે ચેનલ હતી ને એ જીનલની મેં બનાવી હતી, પણ એમાં મને બહુ સક્સેસ નહોતી મળી. જોકે વિડીયો સારા દાલતા, પણ એમાં પાંચ છ હજાર વ્યૂ આવે ને એટલા મારે નહોતા જોતા. એટલે પછી મેં મારી ચેનલ શરૂ કરી અને મને આઈડિયા ચેનલ બનાવવાનો રાજે આપ્યો હતો. રાજે કીધું હતું કે યુટ્યુબ ઉપર વિડીયો બનાવીને તો પૈસા આવે એમ. એટલે પછી મેં ત્યારથી જ જીનલની ચેનલ ચાલુ કરી, પણ એમાં કાંઈ બહુ ખાસ હાલ્યું નહીં. એટલે પછી મેં મારી ચેનલ ચાલુ કરી. એટલે મારી બે આ બીજી ચેનલ છે અને એ પહેલાંની ચેનલ તો અત્યારે એમાં જે આ લોંગ વિડીયો મૂકું છું આ ઈ જ છે પહેલી ચેનલ. એટલે હવે બે હરખી જ હાલે છે. અને પછીનો સવાલ છે કે રાજ તમે ઝઘડો કરો કે ક્યારેય? એ જવાબ રાજ જ આપશે. બોલો તો તમે ઝઘડો કરો કે નહીં ક્યારેય?
ના ના, ક્યારેક ક્યારેક હોય ઝઘડો, એમ તો થાય નહીં, પણ ક્યારેક થાય વળી.
હમ અને એ નોર્મલ હોય, આટલો બધો તો ન હોય, હાવણીને એવું લેવું પડે એવો કાંઈ ન હોય.
પછીનો સવાલ, પરવડી કારે જવું છે, મારી સ્ટોરી કારે મૂકવી છે, એમ ચિરાગ કહે છે.
ચિરાગ તો ઘરનો માણસ છે.
ચિરાગ ઘરનો માણસ છે એમ કહે છે ચિરાગ. પછી પછીનો સવાલ, તમે લવ મેરેજ કર્યા છે કે? તો અમારા લવ મેરેજ આમ ગણો તો લવ મેરેજ જ છે, પણ છે ને માની ગયા હતા બધા એમ, એટલે લવમાંથી અરેન્જ મેરેજ કરી નાખ્યા. તમારા લોંગ બહુ મસ્ત છે બેન, જય માતાજી. Thank you. તમે સુરતમાં કઈ જગ્યા પર રહ્યો છો એ સવાલ છે, અને એના પછીનો પણ એ જ સવાલ છે. એટલે એ સવાલ તો નહીં કરતા, કેમ કે એ તો હું એનો જવાબ ન આપી શકું. જાહેરમાં તો હવે હું વિડીયોમાં બોલી દઉં એડ્રેસ, તો પછી કેટલા લોકો મારા વીડિયો જોતા હોય, બધા ઘરે આવી જાય કે નહીં, એટલે હું એડ્રેસ હાસું ન કહી શકું, એટલે સોરી. અને મારા ઘરે આવવું હોય તો Instagram માં મેસેજ કરી દેજો કા. પછી પછીનો સવાલ છે કે હાય જય મોગલમાં, તમે વીડિયો બહુ મસ્ત બનાવો છો, તમને માં મોગલ બહુ બધું આપે, thank you. અને એના પછીનો સવાલ છે, મારે તમને મળવું છે, સુરતમાં જ છું પણ તમને મળાતું નથી. આવી જાય કા, મળાતું નથી હું એટલે ટાઈમ ન હોય એવું થતું હોય, હુંય ફ્રી ન હોય આખો દી તો, પણ ઠીક હવે હાલા કરે આમ નામ. પછી બેન તમે બહુ સરસ વીડિયો બનાવો છો, thank you. પછીનો સવાલ છે કે અમારા મેસેજનો ક્યાં ક્યાં રિપ્લાય આવે છે એમ કીધું છે. રિપ્લાય આપી નહીં, કેમ કે સ્ટોરી મૂકો ને ત્યારે એમાં જે ક્વેશ્ચન નાખો ને એટલે બધાની સ્ટોરી હું ન મૂકી શકું, અમુક અમુકની મૂકી હોય, પછી અમુક અમુકમાં એવું થાય મારે નેટ પૂરું થઈ ગયું હોય એટલે પછી અમુકના રિપ્લાય રહી જતા હોય, એટલે સોરી. પણ જો આમાં આવી ગયો છે તમારો સવાલ. અને પછીનો સવાલ છે કે સુરતમાં ક્યાં રહ્યો છો? એટલે મેં સુરતમાં તો જો કે સિટીમાં કા, એટલે આમ હમણાં કીધું એમ એડ્રેસ તો ન આપી શકીએ આપણે. અને પછીનો સવાલ છે કે આપ ઇતની પતલી કેસે હો, હમે ભી બતા દો, હમ ભી પતલે હોના ચાહતે હે ભાઉ બેન. હવે ઈ તો હું પતલી કેમ છું ઈ તો ખબર નહીં, પણ ખાવશું તો હું બહુ બધું લાટ ખાઈ લઉં છું, પણ તોય હવે પતલી જ રહું છું, કાંઈ આપણે જીમ જોઈન કર્યું નથી કા. પછીનો સવાલ છે કે સવાલ તો બેન કાંઈ નથી, પણ તમને અને તમારા પરિવારને ભગવાન સદાય સુખી રાખે, બસ એના માટે thank you. હા. અને પછીનો સવાલ, પ્લીઝ હું પરવડીથી છું, શોપિંગ સેન્ટરમાં ખસિયા, તમે મને યુટ્યુબ માટે થોડી મદદ મારી કા મારી કરી શકો એમ. એટલે યુટ્યુબમાં તો હું કાંઈ ન મદદ કરી શકું. અને એમાં તો જો કે પહેલી વાત તો એ જ કે હું છે ને કોઈના પ્રમોશન નથી કરતી. અને યુટ્યુબ પર જે કામ કરતા હોય ને તો એમાં મારે એટલું જ કહેવું કે એમાં આપણી મહેનતથી આગળ આવવાનું. મેં મેં મારી બે ચેનલ છે ને મેં ક્યારે કોઈ પાસે પ્રમોશન કરાવ્યું જ નથી. મેં મારી ખુદની મહેનતથી જ તે આટલા સબસ્ક્રાઈબર કર્યા છે. એટલે એમાં શું કે જો કે સારું કન્ટેન્ટ હોય ને તો બધું એમાં થઈ જાય. અને યુટ્યુબમાં કોઈની કાંઈ મદદથી છે ને કોઈ વાયરલ થતું જ નથી. એમાં વિડીયો છે ને સારી મહેનતથી ને બનાવવાનો હોય ને, બીજું તો શું હોય એમ. એમાં આપણે પ્રમોશન કરવી તો સબસ્ક્રાઈબ કરવી હોય એને જ કરે, જેને આપણા વિડીયો ન ગમતા હોય એ ન પણ કરે એમ. એટલે એમાં છે ને મહેનત જોવે, પૂરી મહેનત લાગી જાય ને તો કાંઈક થાય હવે. પણ મહેનત ચાલુ રાખવી પડે, ડેઈલી વ્લોગ કરવા પડે, ડેઈલી એમાં એક જ ટાઈમે અપલોડ કરવા પડે, એવી રીતે બધું. પછી તમે ક્યાં રહ્યો છો? અને આ સવાલ તો મોસ્ટ ઓફ મેં હમણાં જવાબ આપ્યો જ છે. પછી તમારા હેર પહેલેથી જ ક્લચ છે એટલે હું રાજ ક્લચ એટલે ક્લચ એટલે સિલ્કી એમ કહેતા હશે.
કોને ખબર. હમ.
હા, એવું કાંઈક કહેતા હશે. હા, જો આ વાત છે, પહેલેથી હું કાંઈ યુઝ તો નથી કરતી, બસ એક ડવ કન્ડિશનર જોઈએ મારે, અને એ હમણાં થતો મેં કેટલા ટાઈમથી યુઝ નથી કર્યું. પછીનો સવાલ છે કે તમે સાથે તમે શેથો કેમ નથી પૂરતા? અરે હું પૂરું પણ ભૂલાઈ જાય કા, બહાર જવાનું ને એમ થાય ને તઈ ઝાઝા ભાગ્યે ભૂલી જાવ. તમારી ઉંમર કેટલી છે? છવ્વીસ છે કા? હું હજી નાની છું.
સવી વર્ષ થોડીક છે.
<laughs> કેટલા છે મારા વર્ષ? હું જે હું હજી નાની છું. <laughs> મારા વર્ષ કેટલા? સત્યાવીસ. તો સત્યાવીસ એમ કે છે રાજ. મને તો છવ્વીસ જ લાગે છે હજી, એટલે મેં છવ્વીસ કીધું. તમારા વિલેજનું નામ, પછીનો સવાલ. રાજ બોલી દો આપણા ગામનું નામ.
પરવડી.
પછીનો સવાલ છે, હાય સીતારામ, કેમ છો? જય જય માતાજી, જય દ્વારકાધીશ બોલાય જાય. અને પછીનો સવાલ છે કે કપડાં બહુ સારા લાગે છે, મેચિંગ મેચિંગ કર્યા છે, સો ક્યુટ. આપણે જે પોસ્ટ મૂકી હતી ને એના માટે, એટલે thank you. પછીનો સવાલ છે કે જીનલ બહુ ક્યુટ છે, thank you. અને પછીનો સવાલ છે લાડકી દીકરી માટે, thank you. અને પછીનો સવાલ છે કે જીનલ શું કરે છે? એ અત્યારે તો હુઈ ગઈ છે. અને એ પછીનું મોજ કે, હા મોજ મોજ. અને પછી તમે સુરતમાં ક્યાં રહ્યો છો? હું તમને મળવા આવીશ ભાવુબેન, ચોક્કસ આવજો. હા, મેસેજ કરી દેવાનો ઇન્સ્ટા પર એટલે આવી જવાનું. પછી તમે અમને મળો ને, મળશું જરૂર, બધાયની મુલાકાત લેવી છે.
અને પછીનો સવાલ છે કે તમે મસ્ત વિડીયો બનાવશો, સુપર, thank you. અને એક આખો જેનુનો લોંગ વિડીયો લોંગ બનાવો. જીનુનો બનાવશું હવે એક દિવસ, એને જ બોલવા દેશું. દીદી સે આ શું છે, સાંગંધપુર આવો, સાળંગપુર આવો ત્યારે કહેજો, રીલ્સ ઉતારવી છે તમારી હારે, તમારા બધા વિડીયો જોઉં રોજ.
સાળંગપુર.
હા પાક્કું, સાળંગપુર આવીએ એક દી. રાજ હનુમાન દાદાને બહુ માને છે એટલે આવું તો છે એક દી સાળંગપુર. તમારું એડ્રેસ આપો ને, હું સુરતમાં જ રહું છું ભાવબેન, એડ્રેસ ન આપી શકું હું. પછી તમે આવો જુનાગઢ ફરવા, ગિરનાથ, ગીર ગિરનાર, ભવનાથ, તળેટી, જુનાગઢે આવવું છે હા એક દી. લખ લખ તમે જવાબ કાં આપો છો મેસેજમાં? આ આપ્યો જવાબ, બોલો, આપી દીધો જવાબ જો તમારી મેસેજનો. કેમ છો, મજામાં? એકદમ મજામાં. અમારે કંઈ મોટો સવાલ નથી દીદી, ખાલી એ જ પૂછવું હતું કે તમે સુરતમાં ક્યાં રહો છો? મને લાગે કે તમે વર્ષા સોસાયટીમાં રહ્યો છો. તો એ તો કાંઈ એડ્રેસ તો હું દેવાની છું નહીં હવે, કેમ કે એ ન આપી શકું એટલે, નકર તો હમણાં જાહેરમાં કહી દઉં તમને બધાને. અને વર્ષા તો વર્ષામાં હું નથી રહેતી. Cute cute beautiful couple, thank you. તમે કેટલા સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ સુધી સ્ટડી કર્યું છે? બાર બાર. આજે મારો બર્થડે છે, Happy birthday, Dwarkadhish bless you always. YouTube button આવે એટલે પાર્ટી આપજો, બાકી કાંઈ નહીં ભાવબેન, થઈ જાય. હાલો પાર્ટી. એક લોંગ આખો જેનુનો કરવાનો છે. હા તો આપણે વિડીયો બનાવી નાખશું જીનુનો. તમારા હસબન્ડ શું કામ કરે છે? જવાબ દો રાજ, શું કામ કરો તમે?
દુકાનમાં જાવ એસેસરીની.
તમે બહુ જ ક્યુટ છો એમ કીધું, thank you. દીદી તમે સુરતમાં કઈ જગ્યાએ રહ્યો છો? હવે આ સવાલનું શું કરશું? તમારી સાથે રીલ બનાવી છે દી. હાલો આવી જાવ ઘેરે, બનાવી નાખીએ, બનાવશું. હાય ભાવુબેન, હાય, જય દ્વારકાધીશ. તમારું ગામ કયું? પરવડી. તમે ક્યાં રહ્યો? સુરત. તમારી કાસ્ટ કઈ? તળપદા કોળી. તમે કાંઈ સવાલ પૂછવા પણ જ નથી, કારણ કે વિડીયો એવા સરસ બનાવો છો. જય દ્વારકાધીશ, જય Dwarkadhish, thank you. Love marriage છે કે અરેન્જ મેરેજ? બે બે ભેગું મિક્સમાં. પેલા લવ કર્યો, પછી બધાને મનાવ્યા. ભાગીને તો જાવું નહોતું, રાજને એની મમ્મી વગર ન હાલે અને મને મારી મમ્મી વગર ન હાલે, તે અમે બે પછી શું કરીએ, એટલે બધાને મનાવી લીધા, એટલે માની ગયા. પછી અમે અરેન્જ મેરેજ કરી નાખ્યા. બ્યુટીફુલ ફેમિલી દી, તમે બહુ મસ્ત વિડીયો બનાવો છો, thank you.
ડીમ પ્લીઝ. પછી કરીશ. હાલો. ઓહો, ફેમિલી મેચિંગ. હા, મેચિંગ કર્યું હતું. તમારી ફેમિલી ક્યુટ છે અને સો કેરિંગ. તમારી વોઇસ બહુ સારી છે ભાવ દીદી. Thank you. Super છે, સુપર છે ભી ઉપર. માતાજી તમને એન્ડ તમારા પરિવારને સુખી રાખે. Thank you. ક્યારે આવો છો રાજકોટ? આવી જાવી એક દિવસ રાજકોટ. અને પૂછવું તો કાંઈ નથી, પણ ખાલી આટલું કેવું છે, ભાવુબેન એટલે ભાવુબેન. <laughs> એમ કહીશ, ભાવુબેન એટલે ભાવુબેન. તમારી એજ કેટલી છે? હમણાં મેં કીધું છવ્વીસ સત્યાવીસ જેટલી છે. પછીનો સવાલ, દીદી સુરતમાં તમે ક્યાં રહ્યો છો? ક્યાં રહ્યો છો સુરતમાં? સવાલનો જવાબ એનો આવી જ ગયો છે આગળ. તમે કેટલા ટાઈમથી રીલ બનાવો છો? તમારો વોઇસ બહુ મસ્ત છે. એક વર્ષ થઈ ગયું, રાઈટ. હાય, સુરતથી શું? તમારું એડ્રેસ? આ જવાબ મેં આપી દીધો છે. તમારા મેરેજના ફોટાના વિડીયો, ફોટો ને વિડીયો. ફોટો તો છે ને એકાદો બતાવી દઈશ તમને, કેમ કે અત્યારે તો એક પણ ફોટો છે નહીં ફોનમાં, તો મારા નથી. આલ્બમ છે જેવો તેવો, એ પણ દેશમાં પડ્યો છે. મને તમારી ફેમિલી અને તમારા વ્લોગ બહુ જોવા ગમે છે. Thank you. Same same, હા હો હો, thank you. તમે એડિટ કઈ એપમાં કરો છો? ઇનશોર્ટમાં કરું છું, ઇનશોર્ટમાં. અને તમે આટલા બધા સ્લિમ કેમ છો? તમે જીમ કરો છો? નહીં નહીં, કાંઈ નહીં, કાંઈ જ નહીં કરતી. અને પછીનો સવાલ છે કે તમે પટેલ છો? નહીં, અમે તળપદા કોળી છીએ. અને લોંગ વિડીયો બની ગયો એટલે ઉતાવળ રાખું. પછી તમે બહુ જ મસ્ત વિડીયો બનાવો છો. તમે અમદાવાદ ક્યારે આવશો? બહુ જલ્દી આવી જઈશ, અમદાવાદ આવવાનું થાય. તમારી સાડીમાં લોંગ વિડીયો કરો. એ લોંગ વિડીયો હમણાં ઘણા દેશમાં કર્યા સાડીમાં. તમે ગારિયાધાર ભણતા એમડી પટેલમાં? નહીં. તમારો ફેવરિટ ફોટો અને ફેવરિટ સોંગ? મારું ફેવરિટ સોંગ તો સખિયાનું છે અને મારો ફેવરિટ ફોટો જો અહીં સાઈડમાં આપું ને આ બતાવું, એ મારો ફેવરિટ ફોટો છે. એનાથી ઘણું બધું શીખવા મળે. અને તમે સુરતમાં કઈ જગ્યાએ રહો છો? આનો જવાબ આપી દીધો. તમે ક્યારે મુંબઈ ગયા? તમે ક્યારે મુંબઈ ગયા? નહીં, રાજ જઈ આવ્યા, હું નથી ગઈ. તમારો વ્લોગ જોવાની બહુ મજા આવે અને એમાંય જીનુની વાત તો બહુ સરસ હોય. હા, thank you. Sarangpur એક વ્લોગ બનાવજો. આવશું ત્યારે એક જરૂર એક થઈ જાય વ્લોગ તો હવે જો કે હોય જ તે. તમારો અવાજ બહુ મસ્ત છે દીદી. Thank you. તમારી એન્ગેજમેન્ટ ક્યારે થઈ? ચાર વર્ષ થયા. તમે ક્યાં રિપ્લાય આપો છો? જો આપી દીધો રિપ્લાય.
અને કેમ છો? મજામાં. પછી હું સુરતથી વિડીયો જોઉં છું, જીનલને મળવા આવું છે, આવી શકું ભાવુબેન? ઇન્સ્ટા ઉપર મેસેજ કરી દેજો, જ્યારે હું ફ્રી હઈશ ત્યારે હું કહીશ. હાલ તમે પટેલ છો? તળપદા કોળી. અને આન્સર તો આપતા નથી બેન, શું લખીએ? આનો આન્સર આવી ગયો. ભારે કરી હો, સુરતમાં ક્યાં રહો છો? અને સેલ્ફી ક્યારે આપશો? જ્યારે ઘરે આવો ત્યારે. પછી ખૂબ આગળ વધો એવી પ્રાર્થના છે, મા મોગલ તમને આગળ વધારે. Thank you. પછી નાઈસ દીદી, હાય. ભાવબેન, તમારું ગામ કયું? પરવડી, ગારિયાધાર પરવડી. બહુ મસ્ત વિડીયો બનાવો છો તમે. Thank you. તમારા વિડીયો રોજ જોઉં છું, મજા આવે હો જોવાની. Thank you. તમે કઈ પીપરડીમાં રહ્યો છો અને ક્યાં રહ્યો છો? અને તમારી અને રાજની જોડી સુપર છે હો. અમે ગારિયાધાર પરવડી, પીપરડી નહીં, પરવડી. હાય, બહુ સારા વિડીયો બનાવો, વિડીયો છે તમારા. Thank you. હા, વિડીયો બનાવી નાખો. પછી જીનું એના પાપા જેવી લાગે છે. હા, લાગે છે તો એના જેવી છે. ભાવબેન, તમે બહુ ક્યુટ છો. Thank you. તમે ક્યાંના છો? ગારિયાધાર પરવડીના. લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ? તો મેં કીધું હમણાં આગળ એમ. ભાવબેન, મારે યુટ્યુબ ચેનલમાં તમારી હેલ્પ જોતી છે, કરશો? હું પણ સુરતના સુરત વ્લોગ બનાવું છું. એ Instagram પર મેસેજ કરી કરી દેજો જે હેલ્પ જોતી હોય એ. રો રોમા માણેકના ગીત પર એક વિડીયો બનાવો. હાલો, બનાવી નાખશું એક. આવો ગારી ગારિયાધાર. ગારિયાધાર તો આવવાનું જોકે થાય જ. હું તમારો બહુ મોટો ફેન સૌ. Thank you. તમે જે બ્લોગ બનાવો છો બેસ્ટ, કંઈ જ ખામી નથી. Happy family. Thank you. અને લાસ્ટ અને છેલ્લો સવાલ બે છે બે. આજે મારી મેરેજ એનિવર્સરી છે, તમે મને વિશ કરો પ્લીઝ. હું તમારી બહુ મોટી ચાહક છું ભાવુદી. તો જયશ્રી બાંભણિયા, તો હેપી મેરેજ એનિવર્સરી અમારા પરિવાર તરફથી. અને લાસ્ટ સવાલ છે, શિયાળ વિનોદના જય માં મોગલ, જય માં ખોડિયાર, બોરડી, હાલ સુરત, ગારિયાધાર, ગારિયાધારમાં ગોહિલ વિનુભાઈને ઓળખો? તો ઓળખવી તો હું તો એમ કોઈને ન ઓળખું. અને જય મોગલમાં, જય દ્વારકાધીશ. અને હવે બધા સવાલો પૂરા થયા અને ઓલરેડી મારો જે કોઈના સવાલ બાકી હોય ને એ ફરી વખત કમેન્ટમાં જણાવી દેજો જરાક, જે બાકી રહી ગયા હોય એ. અને આ મારો વિડીયો હવે બહુ લોંગ બની ગયો છે, તો કાંઈ નહીં, હાલો જય દ્વારકાધીશ. અને જે કોઈના બાકી રહી ગયા હોય એ ખાસ કમેન્ટમાં કહી દેજો, એટલે હું એના જવાબ આપી દઈશ. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.